જરૂરી.
જય જોહાર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, ઘણા સમયથી આપણે બ્લોક વિડીયો નથી બનાવ્યો, એટલે તમને એમ થતું છે કે વિડીયો નથી આવતા બ્લોક. તો દોસ્તો, અમને ગાળો નથી રહેતો એટલે અમારે ટાઈમ નહીં રહે એટલે બ્લોક નથી બનાવતા. એટલે દોસ્તો, આપણા બ્લોકમાં બન્યા રહેજો અને છેક સુધી જોવાનું ભૂલતા નહીં, અને બહુ જ મજા આવશે દોસ્તો. તો દોસ્તો, ચાલો આપણે આજની વાત કહેવાની રહી કે દોસ્તો, હોળી નજીક આવી ગઈ એટલે અમે ઉતાવળ કરીએ છીએ ફટાફટ, ઘરે ઘા નવરા થઈ જાય. હોળી આવે એ પહેલાં આપણે ખેતી કામ છે બધું પૂરું કરી દેવાનું છે. કપાના ઠૂંટા એ બધું ઉખેડીને ભરીને ભરોટિયા કાઢીને બધું ઓકે કરવાનું છે દોસ્તો. તો અમે આજનું હું કામ આદરી રહ્યા છે એ તમને મારા બ્લોકમાં બને રહેજો, હું તમને બધું દેખાડીશ. કે દોસ્તો, અમે અહીંયા આવી ગયા છે સવારમાં, તો અમે ડ્રીપ વીટવાનું એટલે ઉખેડવાનું ચાલુ કર્યું છે. તો એ પાળા બાંધી છે ને, પાળા બાંધેલી અંદર દાટેલી હોય એને ઉખેડવાની, પછી વીટવાની. તો દોસ્તો, અહીંયા જો તમારી બેન રહી એ તૈયાર થઈ ગઈ છે ખરેખરની કામ કામ કરવા માટે હો. તો દોસ્તો દેખો, અહીંયા તમને હું દેખાડું કે દોસ્તો, એ અમાર ભૂરો છે. જો ફટાફટ ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ, હોળી આવી ગઈ નજીક. જો આવી રીતે ડ્રીપ ઉસકાવાની છે, જો છોકરા ઉસકાવે છે. તો અમે દોસ્તો એ કામ કામ કામકાજ ચાલુ છે અમારું. તો જો ડ્રીપ ઉસકાવાની, પાળામાંથી બહાર કાઢવાની અને પછી જ્યાં એને હાંધા જોઈન્ટ હોય એ ખોલીને બધાને હળંગ જોઈન્ટ હાંધા કરવાના અને પછી એને ગ્રેડામાં વીટવાની.
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આટીઓનું કામ પતાવીએ છે, દરી પીટવાનું કામ કરીએ છે. ફટાફટ કામ પતાવી લઈ. ઉનાળો આવ્યો છે, તડકો બહુ લાગે છે, એટલે ટેણમાં કામે લાગી ગયા. ગા ગા કામ પતાવીએ તો તમને કાયમ બ્લોગ જોવા મળશે, નકર અમારા વિડીયા પણ બંધ થઈ જાય છે.
અને હા, તો સાચી વાત છે દોસ્તો. તો આપણા બ્લોકમાં બને રહેજો. તો દોસ્તો તમે જો દોસ્તો, આવી રીતે ડ્રીપ ઉખેડવાની છે. જો તમારી બેન ધંધે લાગી ગઈ.
હા, તો હાલો બધા ડરી કાઢવા.
તો દોસ્તો, આપણે પણ કામે લાગી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા જુઓ, આવી રીતે ડ્રીપ ઉખેડવાની છે, પાળામાંથી બહાર કાઢવાની. જોઈ લીધું, જો આ તમારી બેન કાઢે ને એવી રીતે.
તમે બધા બંગલામાં બેઠા બેઠા કામ કરો, આયા અમે તો ખેતરમાં.
તડકાના કામ કરી જો. તેર વીઘાની ડરી ઉકેલવાની છે.
રે રીગાની જો આવી રીતે પાળામાં ઉખેડવાની, પછી વીંટવાની.
વીકવાની, બધા ઠૂસા વીણવા.
જો ઓલા સામે દેખાય, જો ઓલા પણ જોવા માંડ્યા છે બધા ઢાબા માથે રહીને કે કે આ બાજુ કેમેરો રાખ એમ અમને બ્લોકમાં લે દેખાય જ ને. જો અમારા નાના નાના છોકરા બધા થોડું ઘણું થાય એટલું મદદ કરાવે, કારણ કે હોળી આવી ગઈ એટલે ભજીયા ને એવું બધું ખાવા મળે નિરાતે બે, એટલે અમે બહુ જ ઉતાવળ કરી છે. જો
મારા તહેવાર આવે ને તોય નિરાંતે.
જો છે હટાહટ હમણાં જો ને તમ તારે આજના આજ દી પૂરો ન થવા દેતી પેલા વીટીને ઘરેડામાં ઘર ભેગું કરી દેવું શેઠને ઘરે છે. તો દોસ્તો આપણો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર લખજો અને આપણા બ્લોગમાં બને રહેજો દોસ્તો. જો અહીંયા પૂરું થઈ ગયું.
તહેવાર આવે ને તોય હક નહીં, ફટાફટ કામ પતાવવાનું, ફટાફટ તહેવાર મનાવવાનો.
હમ
તમારે બે ત્રણ દી વહી જાય, અમારે તો અહીંયા એક દિવસનું હોય.
એટલે ધૂળેટી આવે છે એટલે કલર બલર રમવાનું, એટલા માટે અમે ઉતાવળ કરી છે દોસ્તો. જો આવી રીતે ખોળીને કાઢવાની અહીંથી સ્ટાર્ટિંગમાં જોઈ લીજો, અહીંયા નહીં દેખાય, આમ દેખાય છે. ઉસકા ઉસકા ફટાફટ
ફટાફટ ક્યાંથી?
ખેસ. જો હાલ
હાલ બસ જો ખેંચી લીધું.
હાલ આ નીકળી ગઈ. તો દોસ્તો જોઈ લેજો, આવી રીતે ડ્રીપ ઉસકાવાની છે, પછી આને હાંદા વીટવા એલું જટ મારીને વીટવાની છે ગ્રેડ.
આજે બ્લોગ તમને પૂરો બતાવશું.
આજના બ્લોકમાં આપણા બને રહીજો તો આપણે તમે બ્લોક પૂરો આપણે બનાવશું, કેમ કે કામ કરતા જઈને બ્લોક બનાવીએ, અહીંયા કંઈ ટાઈમ નથી રહેતો દોસ્તો. કેમ કે
તૈયાર થવાના, રેડી થવાના, હારા હારા કપડાં પહેરવાના, આપણી પાસે ટાઈમ નથી.
એવું નહીં, તૂટેલા ફાટેલા કપડાં પહેરીને કામે ચડી જાય, નેવા નેવા વિડીયો બ્લોક નાખી દઈએ છીએ અમે, એવો બધો સમય નથી રહેતો અમારી પાસે.
તૂટેલા ફાટેલા કપડાં પહેરીને વહી જવાનું,
તો દોસ્તો આપણા બ્લોગમાં બને રહીજો અને જય જોહાર ને જય આદિવાસી.
સમય છે નહીં.